નમસ્કાર મિત્રો, rypy e લર્નિંગમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણા સ્વભાવને સરળ બનાવવાનું કામ એ સહેલું નથી. આજનો સુવિચાર છે, એક સીધી લીટી ફૂટપટ્ટી વગર દોરી જોજો, સમજાઈ જશે કે સરળ બનવું ધારીએ તેટલું સહેલું નથી. જેમ માપપટ્ટી વગર એક સીધી લાઈન દોરવી એ પણ સહેલું નથી, એવી જ રીતે આપણા સ્વભાવને આપણે બીજાની સામે સરળ બનાવવો એ સહેલું નથી. ખૂબ જ ધ્યાનપૂર્વક અને ખૂબ જ ચિંતન કર્યા પછી આપણે આપણા સ્વભાવ ઉપર કંટ્રોલ રાખી શકીએ છીએ. માટે આજનો સુવિચાર છે, એક સીધી લીટી ફૂટપટ્ટી વગર દોરી જોજો, સમજાઈ જશે કે સરળ બનવું ધારીએ એટલું સહેલું નથી હોતું. મા સરસ્વતીને વંદન કરી ધોરણ 12 commerce વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ 3 સુરેખ નિયત સંબંધ અને લેક્ચર નંબર 4 આજનો ટોપિક છે નિયત સંબંધના અભ્યાસની ઉપયોગિતા. આ પ્રકરણનો જે આપણે અભ્યાસ કરી રહ્યા છે એ શા માટે ઉપયોગી છે, શા માટે આ ચેપ્ટરનો અભ્યાસ કરવાની જરૂર પડે છે, આપણે સમજીએ મિત્રો નિયત સંબંધના અભ્યાસની ઉપયોગિતા. પહેલો મુદ્દો છે વિધેયાત્મક સંબંધ. નિયત સંબંધ એ બે ચલો વચ્ચેનો વિધેયાત્મક સંબંધ છે. એક વિધેય દ્વારા રજૂ કરવામાં આવે છે, એક મોડેલ દ્વારા રજૂ કરવામાં આવે છે. માટે એમ કહી શકાય કે વિધેયાત્મક સંબંધ છે. આપણે એ વિધેય સમજી ગયા છીએ. વાય કેપ બરાબર એ વત્તા બી એક્સ, આ જે છે એને વિધેય કહેવામાં આવે છે. આમ નિયત સંબંધ એ બે સહસંબંધિત ચલો વચ્ચેનો એક્સ અને વાય વચ્ચેનો વિધેયાત્મક સંબંધ છે. ત્યાર પછી અનુમાન. દોસ્તો, નિયત સંબંધની મદદથી જે બે ચલનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ તે બે ચલ પૈકી એક ચલની કિંમત આપેલી હોય તેના આધારે બીજા ચલની કિંમતનું અનુમાન મેળવી શકાય છે. ચલ એક્સની આપેલી કિંમતને આધારે સાપેક્ષ ચલ વાયની અજ્ઞાત કિંમત માટે અનુમાન મેળવી શકાય છે અને એના માટે આ વિધેયાત્મક મોડેલનો ઉપયોગ કરવામાં આવે છે. પહેલો મુદ્દો વિધેયાત્મક સંબંધ, બીજો મુદ્દો અનુમાન. ત્યાર પછી ત્રીજો મુદ્દો છે અંદાજિત ફેરફાર. આપણે હમણાં જે વાત કરી બે ચલની, એ બે ચલની કિંમતોમાં એક ચલમાં એકમ ફેરફાર કરીએ તો બીજા ચલમાં કેવો અને કેટલો ફેરફાર થાય તે જાણી શકાય છે. એક્સની કિંમતમાં એક એકમનો ફેરફાર કરવાથી ચલ વાયની કિંમતમાં થતો અંદાજિત ફેરફાર જાણી શકાય છે. ત્યાર પછી ત્રુટિ. આ બે ચલનો અભ્યાસ કરીએ અને એ ચલની અનુમાનિત કિંમત મેળવતી વખતે જે ભૂલો થાય છે કે ત્રુટિ થાય છે એ જાણી શકાય છે અને એ ત્રુટિને આપણે દૂર કરી શકીએ છીએ. અન્ય મુદ્દાઓ, અર્થશાસ્ત્રી આયોજનકારો કે ધંધાર્થીઓ કે વહીવટીકર્તાઓ તેમજ સંશોધનકારો માટે આ ખૂબ જ ઉપયોગી બને છે. આ બે ચલનો અભ્યાસ જે કરીએ છીએ, સાપેક્ષ ચલ અને નિરપેક્ષ ચલ, એ બે ચલનો અભ્યાસ અર્થશાસ્ત્રી, આયોજનકાર, ધંધાર્થી હોય કે વહીવટી કરતા હોય કે પછી સંશોધનકાર હોય, એ બધા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. આમ આ અભ્યાસની ઉપયોગિતા અંતર્ગત આપણે 5 મુદ્દા જોયા. વિધેયાત્મક સંબંધ, એ બે ચલનો અભ્યાસ કરતો વિધેયાત્મક સંબંધ છે અને આપણે એનું વિધેય જોયું દોસ્તો, y cap is equal to a plus bx. ત્યારબાદ અનુમાન, ચલ એક્સની આપેલી કિંમતને આધારે ચલ વાયની કિંમતનું અનુમાન કરી શકાય છે. અંદાજિત ફેરફાર, ચલ એક્સની કિંમતમાં એક એકમનો ફેરફાર કરીએ તો સાપેક્ષ ચલ વાયની કિંમતમાં કેવો અને કેટલો ફેરફાર થાય છે તે જાણી શકાય છે. દોસ્તો, એક્સની વાત કરીએ ને ત્યારે આપણે આગળ નિરપેક્ષ ચલ એવું લખી શકીએ અને જ્યારે ચલ વાયની વાત કરીએ તો વાય આપણા માટે છે સાપેક્ષ ચલ. ત્યાર પછી ત્રુટિ, જ્યારે આ બંને ચલનો અભ્યાસ કરતા હોય અને મોડેલની અંદર જો કોઈ ખામી રહી જાય, કોઈ ભૂલ રહી જાય, તો એ ત્રુટિ પણ આ મોડેલની મદદથી શોધી શકાય છે. અને બીજું કે ઉદ્યોગકારો, સંશોધનકારો કે ધંધાર્થી, લાભાર્થી, આ દરેક વ્યક્તિઓને આ નિયત સંબંધનો અભ્યાસ ખૂબ જ ઉપયોગી બને છે. આમ આપણે આ 5 મુદ્દાઓનો અભ્યાસ અહીંયા પૂરો કર્યો. આજે આપણે શીખ્યા નિયત સંબંધની ઉપયોગિતા. ઓકે દોસ્તો, આ સાથે આપણે આજનો અભ્યાસ પૂરો કરીએ. નેક્સ્ટ ટોપિક આવતીકાલે ફરીથી મળીશું.